જામકંડોરડા તાલુકાના ચિત્રાવળ ગામે શોર્ટ સર્કિટથી બાર લાખથી વધુના મરચાં બળીને ખાખ થયા હતા જામકંડોરડા તાલુકાના ચિત્રાવળ ગામે મરચાં ભરેલ વાહન તાર નીચેથી પસાર થતા અચાનક શોર્ટ સર્કિટથી મરચાંની ભારીઓમાં આગ લાગતા ખેડૂતની આખા વર્ષની કમાણી બળીને ખાખ થઈ ગઈ હતી ખેડૂત સેજુલભાઈ ભૂતના આઠ લાખથી વધુના મરચાં બળીને ખાખ થયા હતા અન્ય બીજા ખેડૂત જયંતિભાઈ ડેડકિયાના ચાર લાખથી વધુના મરચાં બળીને ખાખ થયા હતા આગને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા વાહન ટાટા સાતસો સાત લાખની ગાડી પણ બળીને ખાખ થઈ ગઈ હતી વાહન ચાલકની રોજી રોટી છીનવાઈ હતી સમગ્ર ઘટનામાં ઓગણીસ લાખથી વધુનું નુકસાન થયું હતું આ અંગે વાત કરતા ખેડૂત સેજુલભાઈ ભૂત સ્ટોરી બાય કૌશલ સોલંકી દોરાજી મા ન્યુઝ આજ રોજ તારીખ પાંચ ત્રણ બે ના રોજ સવારે મરચાની ભારી અંદાજે એકસો ને જેમાં હું ખેડૂત તરીકે સેજુલભાઈ રામજીભાઈ ભૂત મારી ભારી પંચાણું તથા જયંતિભાઈ ડેડકિયા જેમની ભારી પિસ્તાલીસ એમ કરીને એકસો ને પિસ્તાલીસ જેવી ભારી સવારે ફરી અને જેવા વાહન અહીંથી પસાર થયું વાહન પસાર થવાથી એની ઉપર કારની ઉપર પક્ષી બેઠા હતા વાહનની અવાજના હિસાબે પંખી ઉડવાથી અને તાર થોડા નીચા હોવાથી એમાં સ્પાર્કિંગ થઈ અને આ ટેમ્પો સળગી ગયો છે અંદાજે આઠ લાખ પ્લસ ચાર લાખ બાર લાખના મરચાં અને સાતથી આઠ લાખની ગાડી જે આ ભાઈ મોહિતભાઈ રાણંગાની હતી ટાટા નવસો સાત સાતસો નવ એટલે આ નુકસાની ખૂબ જ મોટી નુકસાની ગયેલ છે અને ટેમ્પાવાળાને પણ એની રોજીરોટી છીનવાઈ ગયેલ છે તો આ બાબતે સરકારશ્રી કેવું વળતર આપે છે શું કરે છે એ ખેડૂતોને તથા ટેમ્પા માલિકને જોવાનું છે એવી નમ્ર અદ કરીએ છીએ કે આ બાબતે યોગ્ય નિર્ણય લીએ